પપ્પા
હા,
બંદૂક લીધી પછી આખો પૂરો કરી દીધા.
પૂરા કરી દીધા.
હા, આકમાં.
કેટલા?
હેલો, બસ દાદા બતાવો.
હું બતાવ્યું દાદાએ?
એમ કે એમ ફોનમાં બતાવું તું.
હું
પૂરા કરી આગળ મારા કાકાને.
છોકરાને?
મને બંદૂક લીધી પડી પછી પડા અને કે માંગી દીધી.
હમ ત્યાં ફોડ્યા ફટાકડા?
પપ્પા, પપ્પાની દયા કરો ને.
હમ ક્યાં જવું પાણી?
સુવા માટે
હાલ હાલ,
મતલ.
તેડવું નથી, હાલ. તને બીક બહુ લાગે. એમાં તો ડેટકા છે મોટા, જો જરા આમ જો ડેટકા છે, તો મોટા મોટા ડેટકા છે એમાં છે. જો શું છે આમાં વેદુ? ડેટકા? હે, ક્યાં આવું છોકરીને ક્યાં જવું? હે, નથી જવું. હાલો ઘરે, હાલો ઘરે.
તો ફાઇનલી જો અમે જવા નીકળી ગયા છે ભગુડા જવા માટે. તો જો અહીંયા અમારી વાડી છે, આ વાડીની અંદર જો અહીંયા ગાડી ચડાવી દીધી. નીકુબેન થઈ ગયા છે તૈયાર બૂટ બૂટ પહેરીને, ને આપણે પણ ફાઇનલી તૈયાર થઈને જો નીકળી ગયા છે ભગુડા જવા માટે.
હાલો બધા ભગુડા.
તો જો અહીંયા બધા ભગુડા જવા માટે ગાડીમાં બેસી ગયા છે. વેદુભાઈ ક્યાં જવાનું છે?
ઉગાડા.
ભગુડા. તો વેદુભાઈની જો બધા બેસી ગયા અને આપણે પણ હવે બેસી જાય, નીકળી જાય ભગુડા જવા માટે. તો જવા દો હવે આપણે ગાડી. તો આ જો વાડીનો રસ્તો કંઈક આવો છે અમારે. ફાઇનલી જો આ ગામની નદી છે, પાણી ચાલુ છે અને આ બાજુ બધા કપડાં ધોવા આવે. આ છે અમારું ગામ આવી ગયું છે. તો અહીંથી હાલવાનું છે આપણે, ખડસરિયા થઈને જવાનું છે. આ ગામનું નદીમાં વેચ્યા પાણી થઈ ગયા રસ્તામાં તે.
જો આ છે અમારા ગામની નદી, કેવું પાણી જાય છે સરસ. અત્યારે પાણી ચાલુ છે અત્યારે. અને આવી ગયું છે અમારું ગામ, ગામ છે આ અમારું. તમે આવા પાણી ચાલુ થઈ ગયા છે જો રસ્તામાં આ પાણી ચાલુ થઈ ગયા છે. આ ગામની વચ્ચેથી પાણી જાય છે. આ કંઈક અમારું નાનકડું એવું ગામ છે. અને આપણે હવે રોડ ઉપર ચડી ગયા છે જવા માટે. આ રસ દેહમાં જો આ દેહના ગાર્ડન છે આ બધા. તો જો આ બકરા પણ અહીંયા જોવા મળે તો કેટલા બધા છે રસ્તામાં મળી ગયા બધા.
હવે વાડીમાં છે કા?
હે જો કેટલા બધા છે જો.
વાડીમાં છે.
હા, વાડીમાં તે ઓલા પણ સડે. તો જો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ભગુડા. તો જો ભગુડામાં પણ ટ્રાફિક છે. હજી કાલે તો કેટલું થાય કોને ખબર. આજે તો જો એટલું છે, ફોર વ્હીલર છે, નીકળી ફોર વ્હીલરનું લાઈન છે. કાલે તો ડબલ થાય આ લાઈન રોડ. જો આવી ગયા છે ભગુડામાં. તો જો ભગુડામાં વાહન પાર્કિંગ છે, આ બધું વાહન પાર્કિંગમાંથી જો ટ્રાફિક તો છે. નીકળી ફોર વ્હીલર બતાવીશ બધું. તો સાલ ઉતરી રહી કે નીચે? તો જો અહીંયા ઠલવા મળ્યા છે બધા હેઠે. વેદુભાઈ ને ઉતરવાનું?
હા, મેં તો પાર્કિંગ
હા, પાર્કિંગમાં મૂકતો. તો જો કેવું ટ્રાફિક છે, જો ગાડી જાય છે આપણે પાર્કિંગ કરવા. વેદુભાઈ ને હાલા જાય છે
સામે જવાનું છે, ઉપર ઉપર જવું છે.
ક્યાં?
હાલી હમણાં અહીં દર્શન કરી પછી જવું છે.
એટલું ટ્રાફિક છે. જો પહોંચી ગયા છે ભગુડા. તો ભગુડામાં જો એટલું બધું ટ્રાફિક છે.
જો કંઈક ભગુડાની અંદર કંઈક આ મંદિર છે, તો મંદિરની અંદર જો આવું કંઈક ટ્રાફિક છે. જો બધાને અહીંયા ફોટા મૂકવાના હોય, તો જો આ કંઈક ફોટા બધા બાળકોને અહીં ચડાવે, એ માનતાઓ કરે.
ફાઇનલી જો ટ્રાફિક તો બહુ છે, અંદર કાંઈ શૂટિંગ ઉતારવા દેશે નહીં.
બહુ ટ્રાફિક છે અંદર, કઈ શૂટિંગ ઉતારવાનું બોલાવવાનું છે, તો આપણે અહીં બહારથી આપણે થોડુંક ઉતારી લઈએ અને દર્શન જેને કરવા હોય તે કરી લેજે બહારથી. ચાલો આપણે લાઈનમાં ઊભા રહી જઈએ.
દર્શન કરીને એ છે. અને જો અહીંયા આ રીતનું છે.
પાણી પીવું છે તારે?
ના બગડા.
હાલે.
ચાલો, હવે
ફાઇનલી જો આપણે નીકળી ગયા છે ભગુડાથી ઘરે જવા માટે અને વેદુભાઈ રિહાણા છે.
કાંઈ લઈને બેટા
તો તો જો સાવી લઈ લીધી છે, નથી દેતો.
હા, આપણે આમ જો આ બગદાણા જઈને લીધો.
તો જો એ રોવે છે રમકડા લેવા માટે.